Patan શહેરના સુભાષ ચોક નજીક આવેલી નાણાવટી સ્કૂલ પાસે ગીતાબેન પ્રજાપતિ દ્વારા છેલ્લા 23 વર્ષથી સમૂહમાં કરવા ચોથનું પૂજનનું આયોજન કરવામાં આવે છે. પરંપરાગત રીતે પાટણ શહેરના સુભાષ ચોક વિસ્તારમાં 200 મહિલાઓ એકસાથે પૂજા વ્રતની ઉજવણી કરી. આસો મહિનાના વદ પક્ષની ચોથ એટલે કે કરવા ચોથ પવિત્ર અવસરે પાટણ શહેરમાં નાણાવટી સ્કૂલ પાસે 200 જેટલી સૌભાગ્યવતી મહિલાઓએ સમૂહમાં પૂજન અર્ચન કર્યું હતું.
આજે કડવા ચોથ. કડવા ચોથ એ ભારતીય નારી માટે બહુ ખૂબ જ મહત્ત્વનો દિવસ છે. આ દિવસે દરેક મહિલા નિર્જળા ઉપવાસ કરી પતિની લંબી આયુષ્ય માટે અને સારા ઘરની સુખ સંપત્તિ અને બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે આ વ્રત કરવામાં આવે છે. આ વ્રત ભારત અને નેપાળમાં મોટા પાયે કરવામાં આવે છે અને દરેક મહિલાઓને હું આ વ્રતની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.